જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજે આપણે જઈ રહ્યા છીએ બાઇક સર્વિસ કરાવવા શોરૂમની અંદર. તો શોરૂમની અંદર જો બાઇક સર્વિસ કરવાનું, પછી સર્વિસ કરાવીને આપણે બહાર જઈશું જગદીશભાઈના જોડે. બનાવી રહેજો અમારા સાથે. જય માતાજી. રસ્તામાં આવો કોઈક નજારો હતો, શું બને ખ્યાલ નહીં, પણ કંઈક બને જ છે. તો આપણે અચાનક બહાર જવાનું થયું એટલે શોરૂમની અંદર બાઇક મૂકીને અહીંયા બહાર આવી ગયા છે બેચરાજીમાં. અને આપણે પણ બાઇક હતું ને એટલે આપણે લાવ્યા છે જબ્બરસિંહનું બાઇક. જબ્બરસિંહનું બાઇક લઈને આવવું પડે કે આપણું બાઇક સર્વિસની અંદર મૂકેલું છે શોરૂમની અંદર. આપણો હવે દિવસ તો કાઢવાનો છે અહીંયા બેચરાજીની અંદર, બન્યા રહેજો. અને જો મિત્રો, અહીંયા સિંગલ પટ્ટી છે, ત્યાં છાયો છે, એમાં કણજા વાયેલા છે સિંગલ પટ્ટી ઉપર. ટોટલી વ્યૂ કણજાનો છે, છાયો સારો રહે કણજાનો. અને બનાવી રહેજો. જેમ કે આપણે મહેસાણા કીધું હતું કે પિન્ટુભાઈને, જગદીશભાઈને બધાને મળશું, આપણા સ્ટાફને મળવાનો મોકો નહોતો મળ્યો. જો ટાઈમ મળે તો આપણે મહેસાણા જ્યારે બાઈક લેવા જઈએ ત્યારે મળીશું, નહીં તો આપણે પાછા ઘરે આવતા રહીશું. અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલ પર નવા હોય તો. ચલો આપણે મળીએ હવે આગળ. હવે આપણે નીકળીએ ત્યાં.
જો મિત્રો, અમે પિન્ટુભાઈને અહીંયા દાબેલી લેવા આવ્યા હતા. ત્યાંનો મોલ જોવા છે. નીકળ્યા છે દાબેલી લઈને અહીંયાથી પિન્ટુભાઈ. પિન્ટુભાઈ આગળ જઈએ. રાત્રિનો સમય છે અને અમારા કુલદીપભાઈનો બર્થડે હતો, ત્યાં હવે ઠંડુ મંગાવ્યું.
307.
જયદીપભાઈ સ્પ્રાઇટ લઈને આવ્યા કાટી હાલનો. આ સાઈડ બેઠા મેહુલભાઈ, આ સાઈડ બેઠા પિન્ટુભાઈ
લાયા સિંગ લાવો સિંગ.
તો ખોળા લઈને બેઠા
અને આજે અમારા પધાર્યા જયેશભાઈ.
હા, એ ખાવાનું તો ઘોડામાં ઘાલી દે.
જયેશભાઈ ઝાપડિયા.
એને ખબર જ નહીં.
ટૂંક સમયમાં જગદીશભાઈ આવી.
બધાને
જો અમારા જગદીશભાઈ આવ્યા ભાઈ, વ્લોગર ચાલુ જ છે એમનું વ્લોગ લાગે છે ને.
સિંગ બિંગ નાખો જલ્દી, પેલા બધાને ઉભો ફોટો પાડીએ.
આવી ગયા અમારા જગદીશભાઈ આવી ગયા.
ના મામા, ના નાખો સિંગ ના.
એક માં નાખ્યો દે, કાલ લઈ લઉં તેને.
એમને વ્લોગ ચાલુ જ છે જગદીશભાઈનો આપણે.
ઘણા દાણે
જયદીપભાઈ સ્પ્રાઇટની અંદર સિંગ નાખી રહ્યા.
કલાકાર અમારા કેમેરાવાળા બહુ આવી ગયા છે બધા કોમેડીથી મુંબઈથી બોલ.
કુલદીપસિંહ આયા લઈ રહ્યા બધાના ગ્લાસ.
લ્યો જગદીશભાઈ.
મિત્રો, આપણું ગ્લાસમાં ભાગમાં આવી ગયું છે. અંદર ખારી સિંગ નાખી છે.
આપણું છે ગ્લાસ.
પણ એવું કહેવાનું ના હોય.
આપણે ગયા હતા શોરૂમે બાઇક લેવા રાતે, કેમ કે મોડું થઈ ગયું હતું બહુ વધારે, એના કારણે. અને પિન્ટુભાઈ બધાને મળવાનો પ્લાન બનાવતો, પણ એ ટાઈમે આપણે મોડું થઈ ગયું, એના કારણે આપણે ગેરેજે જઈને અત્યારે શક્યા. પણ રાતે આપણે બધા ભેગા થઈ ગયા હતા મોઢેરા ચોકડી ઉપર. અને પિન્ટુભાઈ બંને અમે દાબેલી લેવા ગયા હતા, એ તો તમે જોઈ જ લીધું. પછી જગદીશભાઈને પાછળથી આવ્યા હતા, કુલદીપભાઈ મારા પાસે હતા પણ ત્યાં આવ્યા નહોતા. પછી આપણે બાઇક લઈને ત્યાંથી નીકળી ગયા હતા અને શોરૂમથી બાઇક આપણે લઈને આવતા રહ્યા હતા ઘરે. અને આપણું બાઇક થઈ ગયું છે રેડી કમ્પ્લીટ. જોઈ લો, આ રહ્યું આપણું બાઇક કમ્પ્લીટ થઈ ગયું છે. આ કાવ્યા બસ સેવ ખાઈ મસ્ત ખજૂરભાઈનું તેલ મંગાવ્યું હતું, એ તળીને સેવ ખાવા બેઠા, પણ સેવ ખાઈ જોઈ ચીવી ખાઈ સેવ. વેતર બેતર બધું કર્યું હોય, કપડાં બપડા હમણાં જ નવડાયા તો એ પાસે એવા ને એવા થયા. આ સાઈડથી પિંચુ પિંચુ પણ સેવ ખાઈ. બીજું ખાઈ પિંચુભાઈ એમાં શરમાઈ.
એવું એમ અંદર બેજા, મજા આવશે પિંચુ, અંદર બેજા. કાવ બધું તારું ખાઈ જાય. કાવ સેવો ખાઈ જવાની. કાવ બોલો, તાર નથી ખાવી સેવો? મસ્ત બની હે. તે ખાધી? ચેવી બની? ચેવી બની પિંચુ?
માં ચંપલ નેચા.
જો હેકવાન મજા આવે તને? તાર મમ્મા ઘેર મજા આવતી હતી હેકવાન યાર? પિંચુની હેકવાન બહુ મજા આવે ને પિંચુ? પિંચુને બહુ હેકવાની મજા આવે છે કે બહુ હેકી મમ્માને ઘેર જતો હોય હેકી જબર. પિંચુ પગ અખડાઈ ગયો.
વિડીયો બનાવ.
હવે પિંચુને વિડીયોમાં લઈએ ને એટલે પિંચુ ના હવાવાળી કરી. હવે ખાવા માટે ખજૂરભાઈનું તેલ મંગાવીએ. જો આપણે ઓપનિંગ કરવાનું છે હવે, કેમ કે સવારે આવી ગયું હતું. આ રીતનો ડબ્બો આવે છે 15 લીટરનો, હા સોરી 15 કિલોનો, બિલ સાથે. ખાવા માટે બહુ જ સરસ છે. આપણે તેલ પહેલી વાર નહીં, બીજી વાર મંગાવીશું. એક તો ખાલી થઈ ગયો છે આ ડબ્બો. નાની બટાલિયાની મસ્તી. કાવ બા અને વિવાન રમી રહ્યા ઘરકટ્ટા. વિવાન વાસીને વાળા જો ખાલી અમારા. વિવાન શું કરી વિવાન? હા, તું બનાવી ગોટા બનાવી? હા, પનીર ગોટા તને આવડે છે? પનીર ગોટા કોણ ખાશે? તું ખાય? વિવાન ગોટા બનાવે, પનીર ગોટા બનાવવાના. ચુયા ચૂલા પર, આ ચૂલા પર બનાવવાના. અરે ગાવડો તાણો. આ બધું લાવ્યું વિવાન, આ બધું લાવ્યો. શું છે?
બટાકા.
બટાકા, મિર્ચી, પનીર. માં દિવ્યાબા આવી ગયા અને જગદીશભાઈના જેમ કે સુપુત્રી કાઉબા આવી ગયા, એમના નાના પુત્ર પણ આવી ગયા છે.
એ મસાલો.
સુમિત,
આ હતા જો.
તવી બગડી એમાં કાઉબાન, જો તવી ભાજી જઈએ એમાં કાઉબાન. વિવાન ગોટાનો લોટ બોતી રહ્યો જો ખાલી.
હવે આપણો થોડી થોડી લોટ મોટ નાખીએ. તું ના કરે, હું લોટ મોટ છું. મજા એ તું લોટ ના બોટ. એ તું છોડી હી. અરે તું તો નહીં તાર છોકરા ના રોધવાનું હોય, છોડીઓને રોધવાનું હોય. ગોડા.
તાણ અમાર વિવાન રોટલા કરે, સોડિયો રોટલા કરવાના વિવાન.
મોટી કરવાની. છોડીઓ ના કરી.
છોકરા કરી.
છોડીઓ ના કરી.
તને કોણ કરે?
જા. મને ખબર.
તને નહીં ખબર?
હા, મને ખબર હે.
કોણ કરે?
માટી. લાય. બધું માટી બનાવી. ના લાય.
સુમિત, તમારે કોઈ બનાવ નહીં સુમિત?
નાગે નાગે નાગે. ઓય હું તાવી બનાવું.
જો હવે હરગાયો અમારે સુમિતે, હરગાઈ લાઇટર હારે.
હું નહીં લાગતી. ઓય માટી છે આપણે રોધવાની. થોડા લોટ તો ઈ લોટલા હારા બના. કામ પીછે બી લોટ. ચટણી ચટણી.
કાવ તું કરી?
તાવી બનાવું.
જો કાવ બા તવી બનાવી છે, એમ કર એમના ચૂલાની તવી પાજી છે એટલે તવી બનાવ બેઠા. તાન બની રહે, આજ બની રહે ને.
મેળવાની તો યાર તો જેવું કરા.
કાવો એ ગોટો બનાવી દીધો.
બીજો બનાવ.
ચલો થોડા સા પાવડર. ના મિર્ચી આ નથી. લો બધા મિર્ચી વા. તું વાટ એટલી ગળે તું વાટ. અમે લાડવા બનાવ. ના લાડવા. તું તો ગોટા બનાવતી હતી. હું ગોટા જ બનાવું. હું તો મસ્ત મસ્ત બનાવું. એટલો એટલે મારી વાત થાય.
તો મળીએ હવે આપણે નવા બ્લોગની અંદર. આપણે અહીંયા બ્લોગ એન્ડિંગ કરીશું. ત્યાં કરી આપણે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. જય માતાજી.